નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય અને શુભેચ્છા સમારોહ યોજાયો. ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે વિદાય અને શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના કારોબારી સભ્ય અને માજી આચાર્ય જનાબ ઇકબાલ પટેલ સાહેબ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયા સાહેબે ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને વિદ્યાર્થીઓને પરીક્ષાનો હાવ કઈ રીતે દૂર કરી શકાય અને કઈ રીતે પરીક્ષામાં સારું પરિણામ લાવી શકાય તેના વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શાળાના માજી આચાર્ય ઇકબાલ પટેલ સાહેબે પરીક્ષા અગાઉ કઈ રીતની તમામ તૈયારીઓ કરવી તેના વિશે વિગતવાર માહિતી આપી હતી. ત્યારબાદ તમામ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ પરીક્ષાલક્ષી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પોતાની આગવી શૈલીમાં શાળા પ્રત્યેના પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ધોરણ 11ની વિદ્યાર્થીનીઓ દ્વારા વિદાય ગીત રજૂ કરી વાતાવરણને ગમગીન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની શિક્ષિકા મરિયમબેન તિજોરીવાળાએ કર્યું હતું. અંતમાં આભાર વિધિ શાળાના મેડમ કૃષ્ણાબેને કરી હતી. તુફાન એસબી ન્યૂઝ.